નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તંગદિલી અને યુદ્ધ જેવી સ્થિતિમાં દહેજ તથા દહેજ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક વસાહતો તેમજ દરિયાઈ વિસ્તારમાં સઘન દરિયાઈ તથા ફૂટ પેટ્રોલિંગ કરતી દહેજ તથા દહેજ મરીન. ભરૂચ જિલ્લાના દહેજ તથા દહેજ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલ હોય તેમજ દરિયાઈ વિસ્તાર આવેલ હોય અને હાલમાં ભારતની બોર્ડરમાં પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામ ભંગ કરી નાના મોટા હુમલાઓ કરવામાં આવી રહેલ હોય. દહેજ દરિયાઈ વિસ્તાર એ પાકિસ્તાનની દરિયાઈ સરહદથી નજીક આવેલ હોય, જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ શ્રી, વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ શ્રી, ભરૂચ જિલ્લો નાઓને સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સી કે પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ દહેજ તથા દહેજ મરીન પોલીસ સ્ટેશનનો દરિયાઈ વિસ્તાર દેશના પશ્ચિમ તટે આવેલો છે, જ્યાં આંતરરાષ્ટ્રીય સ્તરે સંવેદનશીલ ગણાતી પાકિસ્તાનની સરહદથી નોંધપાત્ર નિકટતા ધરાવે છે. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તંગદિલી અને યુદ્ધ જેવી સ્થિતિના કારણે દરિયાઈ વિસ્તારમાં રાષ્ટ્રીય સુરક્ષા અંગે સંવેદનશીલતા વધી છે. આ સંદર્ભે દહેજ તથા દહેજ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા દરિયાઈ વિસ્તાર તેમજ ઔદ્યોગિક વસાહત વિસ્તારમાં દહેજ police station police inspector Shri HB Zala, Shri KG Sisodiya તથા દહેજ પોલીસ બાજ નજર કરેલ રહેલ છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
ચલો, કેવું રોલ? જી સર, સ્ટાર્ટ.
પાકિસ્તાનમાં ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ વિરુદ્ધમાં ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી સરહદ ઉપર જે હુમલા એણે ચાલુ કરેલા અને સરહદ ઉપર જે તંગદિલી ફેલાયેલી છે, એના અનુસંધાનમાં ભરૂચ જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે તમામ પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે. જે અંતર્ગત અગત્યની જગ્યાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં નહીં દોરાવવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે તકેદારીના પૂરતા પગલાં ભરૂચ પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય, તો એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા પૂરતી બાજ નજર રાખવામાં આવી રહી છે.